પુરુષે કેટલી ઉંમરની કન્યા પરણવી? ત્રીસ વર્ષના પુરુષે બાર વર્ષની કન્યા પરણવી યા ચોવીસ વર્ષનો આઠ વર્ષની કન્યા પરણવી, અથવા ધર્મમાં હાનિ નુકસાન થતું હોય તો તે જલ્દી પરણવું. મનુસ્મૃતિ પાના નંબર બસો તેર શ્લોક ચોરાણુંમાં પુરાવો છે અને મહાભારત પાના નંબર એકવીસમાં જે પાપી છે, જે કન્યાને પંદરમે વર્ષે પરણાવતો નથી અને હાલમાં કોઈ માતા પિતા વિચારતા જ નથી, તેથી તે માતા પિતા વગેરેને પાપ લાગે છે. ઋતુકાળ પહેલાં કન્યાદાન કરવું, કેમ કે તે ઋતુવતી થઈ જાય તો તેનું દાન કરનારને પાપ લાગે છે. આ મનુસ્મૃતિ પાના નંબર બસો તેર શ્લોક અઠ્યાસીમાં પુરાવો છે. ઋતુમતી કુમારિકા ત્રણ વર્ષ સુધી રાહ જુએ, એ વખતે પછી તેણે પોતે જ લાયક વર મેળવી લેવો, તે કન્યાને પાપ નથી. બસો પાના નંબર બસો તેર શ્લોક એકાણુંમાં પુરાવો છે. તે પોતાની મેળે વરનારી કન્યા પિતા વગેરેના ઘરેણાં ન લેવા અને જો તે લઈ જાય તો ચોર ઠરે છે. ઋતુમતી કન્યાને સ્વીકારનારો તેનું મૂલ્ય ન આપે, કેમ કે કન્યા ઋતુકાળને રોકવાથી કન્યા પરનું તે પિતાનું સ્વામીપણું જતું રહે છે. મનુસ્મૃતિ પાના નંબર બસો તેર ત્રાણુંમાં પુરાવો છે. વળી વિવાહ તે દિવસે સૂર્યની હાજરીમાં કરવા, તે તો હાલમાં બધાને લગ્ન રાતે કરે છે. વિવાહ આઠ છે. બ્રહ્મ વિવાહ, બીજો દેવ વિવાહ, ત્રીજો આશ્રય વિવાહ, ચોથો પ્રજાપતિ વિવાહ, પાંચમો અસુરી વિવાહ, છઠ્ઠો ગાંધર્વ વિવાહ, સાતમો રાક્ષસ વિવાહ અને આઠમો પાપ પૈશાચ વિવાહ છે. તે બ્રાહ્મણો માટે અનુક્રમે પ્રથમ છ વિવાહો ધર્મવાળા છે. ક્ષત્રિયો માટે ધર્મવાળા વિવાહ કરવા મનુસ્મૃતિ પાના નંબર ચુમ્માલીસ સુડતાલીસ શ્લોક નંબર એકવીસથી છે સુડતાલીસમાં પુરાવો છે. તો સારા વિવાહ થયેલા સંતાનો પુણ્યકારી પુત્ર પોતાના પિતા પિતામહ વગેરે દસ પૂર્વના પિતૃઓ, પુત્ર પૌત્રો વગેરે દસ પાછળના વંશોને તથા એકવીસ પેઢીને તારે છે, મુક્ત કરાવે છે. ઋતુકાળની દસ રાત્રિઓ સ્ત્રી સંગમ માટે ઉત્તમ છે. સ્ત્રીઓને સોળમાં પહેલી ચાર રાતો અને અગિયારમી તેરમી રાતે સ્ત્રી સમાગમ માટે નિંદાપાત્ર છે. બાકીની દસ રાતો ઉત્તમ છે. તે હર કોઈ ગૃહસ્થ તે વાનપ્રસ્થ આશ્રમ રહ્યા છતાં બ્રહ્મચારી જ ગણાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર સુડતાલીસ પચાસમાં પુરાવો છે. તો સંતાન સારા બનાવવા માટે લગ્નમાં બરાબર.